નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણી કમિશનની મતદાન યાદી સુધારણા પ્રક્રિયા પૂર્ણ થઈ. હવે મતદારોની યાદીમાં કોઈ સુધારણા અથવા વાંધા અરજી કરવાની મુદત સમાપ્ત થઈ. આ પછી ચૂંટણી કમિશન દ્વારા આ યાદી તટસ્થ અને અંતિમ સ્વરૂપમાં જાહેર કરવામાં આવશે. મતદારોને ખાતરી આપવામાં આવી છે કે છેલ્લે સુધારેલી અને પ્રામાણિક નામો જ ચૂંટણી દરમિયાન માન્ય ગણાશે, જેથી ચૂંટણી પ્રક્રિયા પારદર્શક બની રહે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર બેટ્સમેન સૂર્યકુમાર યાદવે ટી20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ઇતિહાસ રચ્યો. સૂર્યકુમારે સૌથી ઝડપી 3000 રન પૂર્ણ કરીને વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે અને આ સિદ્ધિ હાંસિલ કરનાર દુનિયાના સૌથી ઝડપી ખેલાડી બન્યા છે. તેમની આ આક્રમક અને સતત શાનદાર બેટિંગથી ભારતને અનેક મેચોમાં જીત મળી છે. સૂર્યકુમારની આ ઉપલબ્ધિને ક્રિકેટ જગતમાં સૌથી મોટી સિદ્ધિ તરીકે જોડવામાં આવી રહી છે અને દેશભરમાં તેમને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ઈરાનના 7 શહેરોમાં એક સાથે ભયાનક વિસ્ફોટની ઘટના સામે આવી છે, જે કારણે દેશમાં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિસ્ફોટમાં ભારે જાનમાલના નુકસાનની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, જ્યારે સુરક્ષા દળો અને ઇમરજન્સી સેવાઓ તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચીને રાહત અને બચાવની કામગીરીમાં લાગી ગયા. વિસ્ફોટના કારણો હજુ સુધી સ્પષ્ટ થયા નથી. ઈરાનની સરકાર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. આ ઘટનાને સમગ્ર મધ્ય પૂર્વમાં તણાવ વધાર્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યાર પછી દેશના ખેડૂતો માટે આવ્યા અતિ મહત્વના સમાચાર. સરકાર દ્વારા જમીન સંબંધિત નિયમોમાં મહત્વનો ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 10 ગુંઠા કે તેથી વધુ જમીનને કાયદેસર માન્યતા આપવાની જોગવાઈ કરવામાં આવી છે. આ નિર્ણયથી નાના જમીન ધારકો અને લાંબા સમયથી કાયદેસરતા માટે રાહ જોઈ રહેલા લોકોને મોટો ફાયદો થશે. નવી જોગવાઈ મુજબ નિશ્ચિત શરતો પૂર્ણ કરનાર જમીન માલિકને કાયદેસરના દસ્તાવેજો મેળવવાનો માર્ગ સરળ બનશે. આ બાબતે સરકારનું કહેવું છે કે આ પગલાંથી જમીન વિવાદમાં ઘટાડો થશે અને વિકાસ કાર્યને પણ ગતિ મળશે. ત્યાર પછી મહત્વના સમાચારોની વાત કરીએ તો બજેટ સત્રની શરૂઆત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ સાંસદ સભ્યોને રાષ્ટ્રપતિના અભિભાષણને ગંભીરતાથી લેવા માટે અપીલ કરી. વડાપ્રધાન મોદીએ કહ્યું કે રાષ્ટ્રપતિનું અભિભાષણ દેશની નીતિ, દિશા અને સરકારની પ્રાથમિકતાઓને રજૂ કરે છે, તેથી તેના પર સાર્થક અને જવાબદાર ચર્ચા થવી જરૂરી છે. તેમણે સંસદમાં સદૈવપૂર્ણ વાતાવરણ જાળવીને દેશહિતના કાર્ય કરવાની સલાહ પણ આપી. વડાપ્રધાન મોદીની આ અપીલને બજેટ સત્ર માટે મહત્વપૂર્ણ સંદેશ તરીકે જોવામાં આવી રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો વિદ્યાર્થીઓના અધિકારોને લઈને યુજીસી પર ભયાનક પ્રયાસ થયો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ભીમ આર્મીના સંસદ સભ્ય ચંદ્રશેખર આઝાદે જણાવ્યું કે યુજીસી દ્વારા લેવામાં આવતા કેટલાક નિર્ણયો વિદ્યાર્થીઓના હિતને નુકસાન પહોંચાડે તેવા છે અને તેમણે શિક્ષણ સંબંધિત અધિકારો પર સીધી અસર કરે છે. ચંદ્રશેખર આઝાદે આ મુદ્દે કડક વિરોધ નોંધાવી સરકાર અને યુજીસીને જવાબદાર ઠેરવ્યા છે. તેમણે વધુમાં કહ્યું છે કે જો વિદ્યાર્થીઓના હિતમાં તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આ મુદ્દો દેશવ્યાપી આંદોલન કરાવશે. આ નિવેદન બાદ શિક્ષણ ક્ષેત્રમાં ચર્ચા અને વિવાદ તેજ બન્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો રૂસ અને ભારત વચ્ચે SU-57E stealth fighter jet સંયુક્ત ઉત્પાદન માટે મહત્વપૂર્ણ સહમતિ બની છે. આ સહકાર અંતર્ગત બંને દેશો મળીને ભારતમાં SU-57E fighter જેટનું ઉત્પાદન કરવાની યોજના પર કામ કરશે, જેમાં ટેકનોલોજી ટ્રાન્સપ્લાન્ટ અને સ્વદેશી ઉત્પાદન પર ખાસ ભાર મૂકવામાં આવશે. આ પ્રોજેક્ટથી ભારતીય વાયુસેનાની તાકાતમાં વધારો થવાની સાથે મેક ઇન India અભિયાનને પણ પ્રોત્સાહન મળશે. રક્ષણ ક્ષેત્રમાં ભારત રૂસ વચ્ચેના લાંબા સમયના સંબંધોને આ કરાર વધારે મજબૂત બનાવશે અને દેશમાં આધુનિક લડાકુ વિમાનોના ઉત્પાદન માટે નવી ક્ષમતા ઊભી કરશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો વિત્ત મંત્રી નિર્મલા સીતારમણે દેશનો આર્થિક સર્વે સંસદમાં રજૂ કર્યો. આ રિપોર્ટમાં દેશની વર્તમાન આર્થિક સ્થિતિ, વિકાસ દર, મહેંગાઈ, રોજગાર અને ઉદ્યોગ ક્ષેત્રની સ્થિતિ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. આર્થિક સર્વે મુજબ ભારતીય અર્થવ્યવસ્થા સ્થિર ગતિએ આગળ વધી રહી છે અને આવનારા સમયમાં વિકાસની વધુ સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. બજેટ પહેલા રજૂ થતો આ રિપોર્ટ સરકારની નીતિઓ અને ભાવિ આર્થિક દિશા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેના આધારે આગામી બજેટની રૂપરેખા નક્કી થશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગલા મહિને ઇઝરાયેલની અધિકૃત મુલાકાત લેવાના છે. આ મુલાકાત દરમિયાન ભારત અને ઇઝરાયેલ વચ્ચેના વ્યૂહાત્મક સંબંધો, સુરક્ષા સહકાર, કૃષિ, ટેકનોલોજી અને વેપાર જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થવાની શક્યતાઓ છે. બંને દેશો વચ્ચે પહેલેથી જ મજબૂત મિત્રતા અને સહયોગ છે, જેને વધારે વિસ્તૃત કરવા માટે આ મુલાકાતને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. વડાપ્રધાન મોદીની આ મુલાકાતથી મધ્ય પૂર્વમાં ભારતની સ્થિતિ વધારે મજબૂત થવાની સાથે દ્વિપક્ષીય સંબંધોને નવી ગતિ મળવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ઇકોનોમિક સર્વેમાં સોશિયલ મીડિયાના વધતા પ્રભાવને લઈને ગંભીર ચેતવણી આપવામાં આવી છે. સર્વે મુજબ ભારતમાં 16 વર્ષથી નાની ઉંમરના બાળકો પર ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મની નકારાત્મક અસર જોવા મળી રહી છે, જેનાથી માનસિક સ્વાસ્થ્ય અને વર્તન પર અસર પડે છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર આગામી સમયમાં 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવાનો વિકલ્પ વિચારણા હેઠળ રાખ્યો છે. ઇકોનોમિક સર્વેમાં સૂચન કરવામાં આવ્યું છે કે બાળકોને ડિજિટલ લતથી બચાવવા માટે કડક નિયમો અને માતા પિતાની દેખરેખ જરૂરી છે. આ ચેતવણી બાદ દેશમાં સોશિયલ મીડિયાના નિયમને લઈને ચર્ચાનો માહોલ જોવા મળ્યો. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો નવા બજેટમાં સરકારે એલપીજી ગેસ, સિગરેટ અને પાન મસાલા પર ખાસ ધ્યાન આપ્યું છે. બજેટ મુજબ એલપીજી ગેસ પર લાગતા કરો અને સબસિડી વ્યવસ્થામાં ફેરફાર કરવાની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ગેસના ભાવ પર અસર પડી શકે છે. જ્યારે બીજી તરફ આરોગ્યને નુકસાન કરતા ગણાતી વસ્તુઓ પર નિયંત્રણ લાવવા માટે સરકારે સિગરેટ અને પાન મસાલા પર ભારે કરોનો વધારો કર્યો છે. બજેટમાં આ વસ્તુઓ પર જીએસટી અને અન્ય ટેક્સ વધારવાની જોગવાઈ કરાઈ છે, જેનાથી તેમના ભાવમાં વધારો થશે અને તેમનો વપરાશ ઘટશે. સરકારનું કહેવું છે કે આ નિર્ણયથી એક તરફ રાજસ્વમાં વધારો થશે તો બીજી તરફ જાહેર આરોગ્યનો ફાયદો થશે.